જય માતાજી મિત્રો, અમારી કેપી education યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ગયા લેક્ચરમાં આપણે આર્ટિકલ એ અને એન ક્યારે અને કોની સાથે વાપરી શકાય તેના નિયમો વિશે ચર્ચા કરી. હવે આજના લેક્ચરમાં આપણે આર્ટિકલ the કઈ રીતે વાપરી શકાય, કોની સાથે વાપરી શકાય તેના માટેના નિયમો વિશે ચર્ચા કરીશું. એટલે આપણને ખબર છે કે આર્ટિકલ the એ ચોક્કસ આર્ટિકલ છે જે એકવચન અને બહુવચન બંને નામ સાથે વાપરી શકાય છે. તો જોઈએ તેના નિયમો. અને જો તમને આગળના લેક્ચરમાં જો એ અને એન આર્ટિકલના નિયમો વિશે સમજણ ઓછી હોય અથવા ન સમજાય હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. અને બીજું, જો તમે હજુ સુધી અમારી કેપી education ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને અમારો આગળનો વીડિયો પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે આજના ટોપિક વિશે ચર્ચા કરીએ તો આર્ટિકલ ધના ઉપયોગો, બરાબર? તો હવે આપણે ઉપયોગો જોઈશું. તો નિયમ નંબર એક જોઈએ તો જાતિવાચક નામની આગળ ધ મુકાય છે, બરાબર? તો દાખલા તરીકે ઉદાહરણ આપેલું છે, The cow is an useful animal. તો અહીં જાતિવાચક નામ તરીકે કાવ એટલે કે ગાય, બરાબર? ગાય વાત ગાયની વાત કરીએ તો એ જાતિવાચક નામ છે, બરાબર? તો The cow is an useful animal એટલે કે ગાય ઉપયોગી પ્રાણી છે, બરાબર? તો બધી ગાય ઉપયોગમાં લઈ શકાય છે, બરાબર? તો ગાય જાતિવાચક નામ કહેવાય, બરાબર? તો તેની આગળ the article મુકાય છે. એ જ પ્રમાણે નીચે વાક્ય જોઈએ, The wood floats on the water. લાકડું પાણી પર તરે છે, બરાબર? તો લાકડું એ પણ જાતિવાચક નામ છે, બરાબર? નિયમ નંબર બે જોઈએ, પર્વતોની સાંકળ, નદીઓ, મહાસાગરો, સમુદ્ર, રણ, નહેરો, ભૌમિતિક રેખાઓ, સ્વતંત્ર દેશો, સંક્ષેપમાં નામ વગેરેના નામની આગળ the article મુકાય છે, બરાબર? તો જોઈએ તો પર્વતોની સાંકળ, બરાબર? એટલે પર્વતોની જે હારમાળા હોય તેની આગળ the article વપરાય. દાખલા તરીકે ધ હિમાલય એક હારમાળા છે, બરાબર? બીજું નદીઓ, તો ધ ગંગા, બરાબર? નદીના આગળ પણ ધ મુકાય છે. મહાસાગર તો the Indian ocean, સમુદ્ર, બરાબર? નહેરો તો the sewage નહેર, બરાબર? બીજું ભૌમિતિક રેખાઓ તો the north pole એટલે ઉત્તર ધ્રુવ કહેવાય છે, બરાબર? પછી સ્વતંત્ર દેશ એટલે યુનાઇટેડ કિંગડમ, બરાબર? એન્ડ સંક્ષેપમાં નામ એટલે કે the UK, બરાબર? તો આ બધા જે શબ્દો ખરા અથવા નામ ખરા તેમની આગળ the article આપણે વાપરી શકીએ છીએ. નિયમ નંબર ત્રણ જોઈએ તો વિશ્વમાં એક અનન્ય નામોની આગળ ધ મુકાય છે, બરાબર? તો વિશ્વમાં અનન્ય એટલે માત્ર એક જ હોય, બરાબર? તો જુઓ દાખલા કે the sun Surya, the moon એટલે કે ચંદ્ર, the air એટલે કે હવા. એટલે કે વિશ્વમાં એક અનન્ય નામો એટલે વિશ્વમાં માત્ર એક જ હોય તેવા નામોની આગળ the article વાપરી શકાય છે. નિયમ નંબર ચાર જોઈએ તો પવિત્ર ગ્રંથોના નામની આગળ ધ મુકાય છે, બરાબર? આપણા ઇતિહાસમાં બે પવિત્ર ગ્રંથો આપેલા છે, રામાયણ અને મહાભારત, બરાબર? કુરાન, બાઇબલ, ભગવદ્ ગીતા, બરાબર? એ બધા પવિત્ર ગ્રંથો છે એટલે તેમના નામની આગળ આપણે ધ વાપરી શકીએ. The Ramayana, the Mahabharata, the Bhagavad Gita, the Quran, the Bible, બરાબર? નિયમ નંબર પાંચ જોઈએ તો સુપરલેટિવ ડિગ્રીના વિશેષણ આગળ the article વપરાય છે. સુપરલેટિવ ડિગ્રી, બરાબર, એટલે કે ઈએસટી વાળી અથવા મોસ્ટ લાગે તેની આગળ. તો જુઓ, the longest સૌથી લાંબુ, the fastest એટલે કે સૌથી ઝડપી, બરાબર? એ બધા સુપરલેટિવ ડિગ્રીના વિશેષણ કહેવાય છે, તો તેની આગળ the article વપરાય છે. નિયમ નંબર છ જોઈએ તો સમગ્ર વર્ગનો ઉલ્લેખ કરતા વિશેષણ આગળ. તમે વિશેષણ વિશે જાણતા હશો, વિશેષણ એટલે કે નામના અર્થમાં વધારો કરે છે, બરાબર? પરંતુ અહીં સમગ્ર વર્ગનો ઉલ્લેખ કરતું વિશેષણ, બરાબર? એટલે એક વ્યક્તિની વાત કરીએ તો બધા માટે લાગુ પાડી શકાય છે, બરાબર? તેને સમગ્ર વર્ગ કહેવાય. તો જુઓ, the rich એટલે કે ધનિક, ધનવાન. તો the rich એટલે કે ધનિક થાય, જે માત્ર એક વ્યક્તિ માટે વાપરી શકાય, બરાબર? એક વ્યક્તિ માટે આપણે વાક્ય બોલીએ તો તે સમગ્ર વર્ગ માટે લાગુ પડી શકાય. એ જ પ્રમાણે the blind એટલે કે આંધળા, બરાબર? તો આંધળા લોકો માટે કંઈક બોલીએ તો એક વ્યક્તિને કહીએ તો પણ સમગ્ર આંધળા વર્ગને આપણે લાગુ પાડી શકીએ છીએ, તો તેને જાતિવાચક વિશેષણ કહેવાય, બરાબર? તો સમગ્ર વર્ગનો ઉલ્લેખ કરતું વિશેષણના આગળ the article મુકાય છે, એટલે કે the rich and the blind. નિયમ નંબર સાત જોઈએ તો સંખ્યા ક્રમાંક સાથે ધ મુકાય છે. સંખ્યા ક્રમાંક એટલે પ્રથમ, દ્વિતીય, તૃતીય, છેલ્લું, વચ્ચેનું, બરાબર? એ બધા સંખ્યા ક્રમાંક કહેવાય છે, તો તેની આગળ પણ the article મુકાય છે. જોઈએ તો દાખલા તરીકે the first એટલે પ્રથમ થાય, બીજું the last, the next, બરાબર? The fifth એટલે કે પાંચમો ક્રમાંક થાય. એ બધાની આગળ આપણે the article મૂકી શકાય છે. હવે નિયમ નંબર આઠ જોઈએ તો સમુદાયો અને જાતિઓના નામની આગળ ધ મુકાય છે, બરાબર? તો the Hindus એટલે હિન્દુઓ, બરાબર? The Muslims તો મુસલમાનો, બરાબર? એક પ્રકારની જાતિ છે અને સમુદાય, ગુજરાતીઝ, બરાબર, ગુજરાતીઓ, પંજાબીઓ, અંગ્રેજો, બરાબર, એ બધાની આગળ the article મુકાય છે. નિયમ નંબર નવ જોઈએ તો શરીરના અંગોના નામની આગળ ધ મુકાય છે. તો જોઈએ ધ નેક, ગળું થાય, બરાબર. તો શરીરમાં જેટલા બી અંગો છે તે બધાના નામની આગળ આપણે the article વાપરી શકીએ છીએ. ધ નેક એટલે ગળું થાય, the back એટલે કે પીઠ, એન્ડ the leg એટલે કે પગ, બરાબર. તો શરીરના તમામ અંગોના નામની આગળ આપણે the article વાપરી શકીએ છીએ. જોઈએ તો નિયમ નંબર દસ, સશસ્ત્ર દળોના નામની આગળ ધ મુકાય છે, બરાબર. કે જે દળો એટલે જે ટુકડીઓ શસ્ત્રો સાથે હોય તેમના આગળ ધ મુકાય છે, બરાબર. તો જોઈએ the army, બરાબર, આર્મી શસ્ત્રો સહિત હોય છે. The police એ પણ શસ્ત્રો સહિત હોય છે. તો સશસ્ત્ર દળોના નામની આગળ ધ વાપરી શકાય છે. નિયમ નંબર અગિયાર જોઈએ તો તુલનાત્મક વિશેષણના નામની આગળ ધ મુકાય છે. તો the bigger, તુલનાત્મક એટલે તુલના કરવામાં આવે, બરાબર, એટલે કે સીડી વિશેષણ ટૂંકમાં કહીએ તો કમ્પેરેટિવ ડિગ્રીનું વિશેષણ હોય તો the bigger ના કરતાં મોટું, the smaller એટલે કે સરખામણી માટે વપરાય છે. નિયમ નંબર બાર જોઈએ તો દિશાઓના નામની આગળ ધ મુકાય છે, બરાબર. જે ચાર દિશાઓ ખરી, the east, the north, the west, the south, એટલે કે દિશાઓના નામની આગળ ધ વાપરી શકાય છે. હવે નિયમ નંબર તેર જોઈએ તો માપનના એકમોના નામની આગળ ધ મુકાય છે, એટલે કે જે એકમો હોય છે માપનના તેમની આગળ ધ વાપરી શકાય. દાખલા તરીકે the litre અને the metre. Litre એટલે કે પ્રવાહીના માપનનો એકમ છે, જ્યારે મીટર એ લંબાઈના માપનનો એકમ છે. તો the litre અને મીટર એટલે માપનના એકમોના આગળ ધ વાપરી શકાય છે. હવે સમયના અભાવે આપણે part -two બરાબર અહીં જ રાખીએ છીએ, અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરાબર. જય માતાજી.